કલકત્તામાં મેડિકલ કોલેજની રેસિડેન્ટ તબીબ પર રેપ બાદ હત્યા કરવાની ઘટનાના દેશભરમાં પડઘા પડ્યા છે. રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતરી ગયા હતા. છ દિવસ બાદ હડતાલ સમેટાઈ હતી. આ સાથે રેસિડેન્ટ તબીબોએ સુરત સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના તંત્રના અધિકારીઓ સાથે બેઠક કરી પોતાની માંગણી મૂકી હતી. જે પ્રમાણે સિવિલ વહીવટી તંત્ર દ્વારા કેમ્પસમાં સીસીટીવી અને બ્લેક સ્પોટ પર લાઇટ વધારવામાં આવશે. આ સાથે જ મહિલા ગાર્ડ સહિત પંદર સિક્યુરિટી ગાર્ડમાં વધારો કરી દેવામાં આવ્યો છે, જે રાઉન્ડ the clock checking કરશે. આ અંગે સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું હતું કે તબીબોની માંગ પ્રમાણે સીસીટીવી કેમેરા, સિક્યુરિટી ગાર્ડમાં વધારો માંગ્યો હતો. અમારી મર્યાદામાં દસ ટકાનો વધારો કરી શકાય તેમ હોવાથી પંદર સિક્યુરિટી ગાર્ડ વધારવામાં આવ્યા છે. સુરત સિવિલ હોસ્પિટલની ત્રણ બિલ્ડિંગમાં કુલ છસોથી વધુ કેમેરા છે, જ્યારે એકસો સડસઠ સિક્યુરિટી ગાર્ડ છે, જેમાં પંદર સિક્યુરિટી ગાર્ડ વધારવામાં આવ્યા છે.
ફિમેલ રેસિડેન્ટ ડૉક્ટર માટે વોર્ડમાં નાઇટ ડ્યુટી માટે અલાયદા રૂમની વ્યવસ્થા બાબતની માંગણી કરી, તો અમુક વિભાગોમાં હતા અને અમુક વિભાગોમાં નહોતા. જ્યાં જ્યાં નથી તેનું પીઆઈયુ દ્વારા પાર્ટીશન કરીને કે એવી રીતે પણ એક ફિમેલ માટે અલગથી વ્યવસ્થા કરવામાં આવશે એવી ખાતરી આપવામાં આવી. એટલે એમને સંતોષ વ્યક્ત કરી અને પછી દર્દીની સેવાઓ ખોરંભે ન પડે એ હેતુથી, ઉમદા હેતુથી સ્ટ્રાઇક વિડ્રો કરી અને વહીવટી તંત્રમાં વિશ્વાસ વ્યક્ત કરી અને જે કંઈ માંગણી છે તે અમે ઝડપથી ફૂલફિલ કરવા માટે વહીવટી તંત્ર તરફથી ખાતરી આપવામાં આવી.